નમસ્કાર. તો મિત્રો, તારીખ 23-11-2024ના સોના ચાંદીના બજાર ભાવ શું રહ્યા આ વિડીયોમાં જોશું. તો વિગતવાર માહિતી જોઈએ તે પહેલા જે પણ મિત્રો અમારી માહિતી યુટ્યુબમાં જોઈ રહ્યા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ફેસબુકમાં અમારી માહિતી જોઈ રહ્યા છે તે ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને ચાંદીના ભાવ આજે જોઈએ તો ચાંદી 1 ગ્રામ 92 રૂપિયા 10 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 736 રૂપિયા 80 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 921, 100 ગ્રામ ચાંદી 9210 અને 1 કિલો ચાંદીનો ભાવ 92,100 રૂપિયા સુધીની સપાટી પર રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે ચાંદીના ભાવમાં પ્રતિ 1 કિલોએ 100 રૂપિયાનો મામૂલી એવો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, વાત કરીએ આજના 22 કે સોનાના ભાવ વિશે. તો 22 કે સોનું આજે ખાસ કરીને 1 ગ્રામ સોનાનો આજનો ભાવ જોઈએ તો 7225 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ આજે 57,800 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 72,250 રૂપિયા અને 100 ગ્રામ સોનું 7,22,500 રૂપિયા સુધીની બજાર રહી હતી. તો મિત્રો, 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં આજે જોરદાર ઉછાળો થયો હતો. 8,000 રૂપિયા પ્રતિ 100 ગ્રામ સોનાના ભાવમાં વધ્યા હતા. જ્યારે 24 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ 7,882 રૂપિયા, 8 ગ્રામ સોનું 63,056 રૂપિયા, 10 ગ્રામ સોનું 78,820 રૂપિયા અને 100 ગ્રામ સોનું 7,88,200 રૂપિયા સુધીની બજાર રહી હતી. તો મિત્રો, 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં પણ 8,700 રૂપિયાનો મોટો વધારો એક જ દિવસની અંદર જોવા મળ્યો હતો. જ્યારે આજના 18 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ 5,912 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 47,296, 10 ગ્રામ સોનાનો ભાવ 59,120 રૂપિયા અને 100 ગ્રામ સોનું 5,92,100 રૂપિયા સુધી રહ્યું હતું. તો મિત્રો, ખાસ કરીને 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 6,600 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને સોનાની બજારમાં રીતસરની મોટી ઉથલપાથલ જોવા મળી રહી છે. છેલ્લા 4 દિવસથી જે વલણ જોવા મળી રહ્યું છે તે ખાસ કરીને અમેરિકાના જે મોટા નિર્ણયો સામે આવી રહ્યા છે તેને પરિણામે સોનાની બજારમાં રીતસરની તબાહી જોવા મળી રહી છે. એક પ્રકારની મોટી ઉથલપાથલ જોવા મળી રહી છે અને આજે 24 કે સોનાના ભાવમાં 8,700 રૂપિયા વધ્યા છે. મતલબ કે જોરદાર છલાંગ લગાવી છે. જે બજાર ઘટતી હતી સતત તે બજારને ફરીથી રિકવર કરતી બજાર અત્યારે જોવા મળી રહી છે. મતલબ કે સોનાની સપાટી છે તે ફરીથી એકવાર હાઈ સપાટી તરફ જતી નજર પડી રહી છે અને ખાસ કરીને ડોલર સામે રૂપિયો પણ મજબૂત થઈ રહ્યો છે. આ પરિણામ સહિતના વિવિધ પરિબળો છે તે અસર કરતા સાબિત થઈ રહ્યા છે. તો ખૂબ જ મોટા સમાચાર સોનાના ભાવમાં અત્યારે જોવા મળી રહ્યા છે. તો સામે સામે આજે જે ચૂંટણીના રિઝલ્ટો છે, મહારાષ્ટ્ર અને ઝારખંડની ચૂંટણીના રિઝલ્ટો છે, આ રિઝલ્ટો પણ બજાર પર અસર કરતા રહી શકે છે. એટલે સોનાની બજારમાં મોટી ઉથલપાથલ અત્યારે જોવા મળી રહી છે. તે પ્રકારની ઉથલપાથલ હજી પણ આવતા 2 દિવસની અંદર જોવા મળે તેવી પૂરેપૂરી સંભાવનાઓ દેખાઈ રહી છે. આભાર.